તો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આપણો વિડીયો જોતા મજામાં ના આવે તો મિત્રો, આજે આપણે છે ને તે સિઝનનું પહેલું એવું વસ્તુ આવી ગયું છે, આપણે લેવા જઈએ છીએ. છેલ્લા સુધી બનાવી રહેજો ને. હા, કોઈક સાઈડમાં ખાવાનું રાખજો તો તમને ભૂખ ના લાગે, બરોબર? તો જઈએ ને તમને મજા આવશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, જય દ્વારકાધીશ, જય માતાજીને, મજામાં રહેજો, બરોબર? તો ચલો મળીએ રોડ ઉપર. તો મિત્રો, ચલો, તમારે પકોડે ખાવી હોય તો આવી જાઓ. હું તો ખાઉં છું, જો ડાયરેક્ટ મોઢામાં. તમારે ખાવી હોય તો આવી જાઓ, ભરાય છે, બરોબર? અને મસાલો તો ફૂલ મસાલો છે, જો આ પણ હું ખાઈ જાય, બરોબર?
તો ભૈયા.
અને મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સિઝનમાં તરબૂચ ખાઈએ.
અને સિઝનનું પહેલું તરબૂચ અમે ખાઈશું હવે, તો જોઈ શકો છો, આ સિઝનનું પહેલું તરબૂચ તો લાવી દીધું હવે, બરાબર? આમ લાઈન બતાવે તમારે દેખાય. સિઝનનું પહેલું તરબૂચ આવી ગયું છે અમારે ઘરે. અને પપૈયું પણ લાવી છે અમે, જોઈ શકો છો, પપૈયું પણ છે. અને સકટેટી જે ઉનાળામાં ખવાય, મમ્મી છોડજે
આનાથી બહુ ફ્રૂટ મળે.
આ સકટેટી. ઓકે, તો અમારે પકોડે ખાઈને એને કટિંગ કરીએ ને પછી ખાઈએ, પછી તમને બતાવીએ.
અને હોળીના માલપુઆ બનાવ્યા.
જો આમાં તો હોળીના માલપુઆ બની ગયા, બરોબર? તો બધું ખાય ને તમારે ખાવું હોય તો આવી જાઓ, અને થોડું ખાવાનું બાજુ રાખો, નકર લેટવા થશો, બરોબર? ચલો પકોડે ખાઈને મિત્રો, તમે તમારા ઘરે લાવો ને તરબૂચ કે સગાટેટી, તો પહેલાં એને ધોઈ દેવાની, ધોયા પછી જ ખાવાની.
ઠંડા પાણી.
એટલે હવે ગરમીની હોય ને તો પણ મોદા પાડે. એટલે અત્યારે ને ખાવામાં તો સારી હોય પણ ધોઈને ખાવી, ઉપર કીટાણુ હોય બધા જતા રહે. હંમેશા ચોખ્ખા પાણીથી ધોઈ દેવી. હવે વધારે બોલ્યા વગર ખાવાનું છે તો ખાવા ઉપર ફોકસ કરવાનું, બીજું કોઈ ફોકસ નહીં કરવાનું. જો મસ્ત મસ્ત છે, આ તો મને ગમે છે એટલે લાવ્યો છું. અને આ સકટેટી જુઓ, નેન ચકા
ઉનાળામાં ભરપૂર પાણી આવે.
સકટેટી નેની, બરોબર?
તો આપણે કટિંગ કરીએ તો ધોઈ દઈએ, પછી કટિંગ કરીએ એટલે ખાઈએ. તો બને રહેજો મારા વિડીયોની સાથે, બરોબર? તો ચલો પહેલાં પપૈયું ખાઈ લઈએ, બરોબર? ફર્સ્ટ ક્લાસ કટિંગ કરી દીધું, આખું જ કાપી જ દઈએ પહેલાં એકદમ, બરોબર? સરસ, કટિંગ તો થઈ ગયું. ચાલુ કરી. મિત્રો, તમારે ખાવું તો આવી જાઓ. અંદર બે દાણા છે, જો બે જ છે. તું જઈ. જો મિત્રો, તમારે ખાવું હોય તો મારા ઘરે આવી જાઓ. મારાથી તો હવે રહેવાતું નથી, એટલે અમે ને હવે આ સ્લાઇડ કટિંગ કર્યો. હવે અને લો, ખાઈ લેવાનું. તમારે ખાવું હોય તો લો. ખાવું છે? તને કહું, તને નહીં ખાવું? કોઈ નહીં, હું ખાવું. મિત્રો, તમારે ખાવું હોય તો આવી જજો, નહીં કે હું પૂછવાનું નથી હવે, બરોબર? એકચ્યુઅલી કેમ મને ભૂખ લાગી છે તો, અને મારું ફેવરેટ છે પપૈયું. તો જો હું સ્લાઇડ કટિંગ કરું છું અને ખાવાની તૈયારી કરું છું. જો એ આહા, મજા આવે છે મને તો ખાવાની. તમારે ખાવું છે? એટલે આ કટિંગ ના થયું એ. હા, તમારે ખાવું છે? લ્યો, કેમેરામેનને કે થોડું આગળ કરો તો મજા આવે. લો, ખાવું છે? તને તને નહીં ખાવું? હું ખાઈ જવો. બહુ મજા આવે. પાણી પાણી થઈ ગયું. બીજો કટકો ખાવાનું. લે, તને કહું, તને તને પેલો જોવા રે, એને કહું, લે ખા. નહીં ખાવ? હું ખાઈ લઉં. મજા આવી ગઈ. દોડ્યો ખાઈ ગયો. ચલો હવે તો મિત્રો, આપણે પપૈયું તો ખાઈ લીધું. હવે સકટેટી ખાઈએ, સકટેટી મજા.
મજા મજા મજા. જો આ છે સફરજન, इसमें तो बहुत सारे બીજો આવી ગયો, બરાબર? આને સાફ કરી દઈએ પહેલા, થોડું થોડું સાફ કરી દઈએ તો મજા આવે. આપણે પબ્લિક મજા કરવાની, મજા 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 આવે. મજા કરવાની, મજાથી ખાવાનું, પીવાનું, રહેવાનું. થોડું સાફ કરી દઈએ. બે મિનિટ જતા નહીં રહેતા.
કહું તને કહું બોલે આ બધા સ્ટીકર દીધા ના, ફટોફટ થઈ ગયું, થઈ ગયું સાફ. આ બીજું એમ ફેંકી દેવાનું, મૂકી દેવાનું એટલે મજા આવે. જો એ શક્કરટેટી, શક્કરટેટી પાણી આવી ગયું, પાણી આવી ગયું. તને પાણી આવી ના? ઊભા પાણી લાવ તને.
એ મજા આવી રહી છે મને તો. હા હા, તાર નહીં ખવડાવ, ખાવ. હા, ગળી હલે લે, તને આટલું આલું. ખા, નહીં ખાવું? પાણી આવી ગયું પણ હારું, બહુ ગળી છે. સિઝનમાં તો ખાવાય નહીં મળે. કેમેરામેનને પૂછું, ખાવું? તમારા કેમેરામેન બોલતો નહીં. એટલે એક સ્લાઇડ તમને ખવડાવી દઉં. ચલો લગાવો તો લો, લે કા હા ખબર લે કા. નહીં ખાવું? નહીં ખાવું? ખાવું નહીં ખાવું? હા યાર, કોઈ વાંધો નહીં, ખાઈ લે. મજા આવી ગઈ છે, મજા. હું તો જો યાર, તમે પૂછું પણ તમારે ખાવી નહીં એટલે હું કરું? હું તો ખાવાનો જ છું. આપે ને એવા નહીં, પણ મજા આવે એટલે ખાઈ લેવાનું. જેને ભૂખ લાગે એ ખાતા રહેજો. હું તો ખાવું. હવે ઘેર કોઈ હા ને એટલે હું કહું ને કે મને કોઈ ખાવા ના દે. ચાલો, તમે વીડિયો ફોકસ કરજો, હું ખાઉં. હમ ચલો, આ સાઈડમાં મિલ દઈએ, બરાબર.
આવે એમ કહેવાનું.
તો મિત્રો, આને શું કહેવાય છે ખબર છે? આમાં તો તરબૂચ કહેવાય, Watermelon કહેવાય છે. Watermelon તો કટિંગ થતું નહીં. Watermelon અરે ખાવા દે ને, આપણે પોણે ઓછું ના થાય. મજા. અલ્યા, કપાતું નહીં લે. આપણો ચપ્પુ ને ભૂખો થઈ ગયો. પેલા બે ગળા ગળા ખરાય ને, એટલે હવે આ ગળું નીકળે તો સારી વાત છે. શેમ ના કટિંગ થાય? એમાં ચપ્પુ પાછો પડે એવો નહીં, બરોબર? એટલે નીકળ આરું કટિંગ કરી દે, બંધ કર.
તમારે ખાવું હોય તો આવી જજો. Watermelon ઇંગ્લિશ બોકી જાય. જો લાલ ચોળ છે, લાલ લાલ. આ બીજ બીજ બધા કાઢી દેવાના, પછી ખાવાની મજા આવે. પાણી આવી ગયું મિત્રો. સ્કીપ ના કરતા ને કે નહીં મજા આવે. આપણે તો ખાવાના છીએ. તમને ભૂખ લાગે તો કહેતા રહેજો, કોમેન્ટ કરજો. અને એકચ્યુઅલી છે ને આ બધું કાઢી દઈએ બરોબર. વિડીયો સ્કીપ ના કરતા ને કે નહીં મેળવવાનું. અને એકલા એના કામમાં બધા જતા રહે, બરોબર. અને અમે ખાઈએ આવા. તમારે ખાવું હોય લ્યો, નહીં ખાવું પાણી પાણી હા, મજા આવી જાય. તમારે ખાવું તો આવી જજો, નકર ઘેર લાવીને ખાઈ લેજો, બરોબર. આવું તો ચોક શેતરમાં બેન ખાતા તો મજા આવી જાય. હવે આપણે એકદમ શેતરમાં બેન ખાઈશું, બરોબર. તમે આ વિડીયોમાં લાઈક કરશો તો આપણે શેતરમાં બેન ખાઈશું, એવું નહીં. લ્યો ખાઓ, નહીં ખાવું ખાવા દો, હું ખાઉં. પાણી પાણી હા, મજા આવી જાય. તો આ વિડીયો અહીંયા કરીએ છીએ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.